જય ગુરુદેવ મિત્રો, કેશુભાઈ અમરધામ પામ્યા છે, તેમની પાછળ શ્રદ્ધાંજલિ નિમિત્તે માતા ગંગા સતીનું એક મુક્તિ મોક્ષના ધામ સુધી, અમરલોક સુધી પહોંચનાર વ્યક્તિની પાછળ જ આ ભજન કહેવામાં આવતું હોય છે. એટલા માટે જ હું બોલ્યો છું કે કેશુભાઈ જે અમરધામ પધારેલ છે, હું એવું નથી બોલ્યો કે રામચરણ પામેલ છે. રામચરણ પામેલ તો એમ અમરધામ જ કહેવાય. સ્વર્ગવાસ થયો છે એવું પણ નથી બોલ્યો. તો એ સ્વર્ગમાં તો પુણ્ય ખૂટે, ક્ષીણ થાય, એટલે પરત જન્મનું ચક્ર ચાલુ થાય. રામચરણ કયો અથવા તો અમરધામ કયો, બંને એક જ શબ્દ છે, જેને જ્યાંથી આ જીવાત્માને પરત પાછું 84ના ચક્કરમાં ફરવું પડતું નથી, તેના માટેની આ વાણી છે, તેને લગતી વાણી છે. માતા ગંગા સતી પાનબાઈને સમજાવતા કહે છે, એક લાઈન મિત્રો ગાઈ જાઉં, અવાજ ચાલતો નથી બરાબર, ઉંમર અનુસાર એક લાઈન ટ્રાય કરું ગાવાની. મેરુ રે ડગે રે જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ રે. મેરુ ડગે જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ રે. મિત્રો, મેરુ નામનો પર્વત સમુદ્રની અંદર આવેલો છે એવી લોકવાયકા છે. ઘણા કહે છે કે અન્ય ક્ષેત્રમાં બીજે મેરુ નામનો પર્વત આવેલો છે. મેરુ નામના પર્વતની આપણે ખાલી વાત કરતા હોઈએ છીએ, પણ વાસ્તવિકતા એ છે કે મેરુ નામનો પહાડ ક્યાં છે, કોને કહેવાય? મિત્રો, મેરુનો અર્થ છે આપણી આખી કરોડરજ્જુ, જેને મેરુદંડ કહે છે. હાડકાના એક એક જે મણકા છે, મૂલાધાર ચક્રથી લઈને આપણા ઠેઠ મસ્તક સુધી, એને આખો એક મેરુદંડ કહેવામાં આવે છે. તો આ મેરુ ડગે એનો અર્થ છે મિત્રો, જ્યારે આપણી ઉંમર થાય ત્યારે આપણે વાંકા વળી જતા હોય છે, એટલે મેરુ ડગી ગયો. આ દેહ જ એક મેરુ પર્વત છે, પાછળનો આખો મેરુદંડ એ ડગી ગયો. પણ જેના મનડા નો ડગે પાનબાઈ, તો કેવી રીતે મનનું ન ડગવું પડે ને ક્યાંથી મન ન ડગે? કે જે ભક્તિ ભજનમાં તમે લાગ્યા છો ત્યાંથી તમારું મન વિચલિત ન થવું પડે, મન ત્યાંથી ડગવું ન પડે, સ્થિર મન રહેવું પડે ત્યાં ભક્તિ ભજનની અંદર જ. ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ. હવે બ્રહ્માંડ એટલે એક તો ઉપર દેખાય, આસમાનથી પણ ઉપર બ્રહ્માંડ છે. બ્રહ્માંડ એટલે દસમો દ્વાર આપણો મસ્તક, આને બ્રહ્માંડ કહેવામાં આવે. ભલે ભાંગી પડે બ્રહ્માંડ, તો બ્રહ્માંડ ભાંગી પડવાનો અર્થ છે કે વૃદ્ધાવસ્થામાં જ્યારે આપણી ગરદન પણ નમી જાય છે, માથું પણ નમી જાય છે, એટલે ભાંગી પડે બ્રહ્માંડ. ભલે શરીરના તમામ અંશો કરોડ રજ્જુ રૂપી મેરુ પણ ડગી જાય, બ્રહ્માંડ રૂપી આપણું મસ્તક પણ ઝૂકી જાય, પણ જેનું મન ડગે નહીં, મન ભક્તિ ભજનમાં એનું સ્થિર જ રહે. એવા સાચા ભક્તની આ વાત છે, એવા સાચા સંતની આ વાત છે, એવા ભજનાનંદી વ્યક્તિની આ વાત છે. મિત્રો, કહે છે કે વિપત પડે પણ વણસે નહીં, એ તો છે હરિના જનના પ્રમાણ રે. વિપત પડે, ગમે એટલી વિપત પડે, સુખ આવે તોય ભલે, દુઃખ આવે તોય ભલે. હવે અહીં વિપત શબ્દ વાપરો છે એટલે ગમે એટલું દુઃખ આવે, ગમે એટલી વિપત પડે, ગમે એટલી વેળા પડે, આપણે વેળા કહીએ છીએ ને કે ગમે એવી દુઃખની વેળા એની માથે આવી પડે પણ વણસે નહીં. ભક્તિમાં ભજનમાંથી એ વણસે નહીં, બિલકુલ સ્થિર જ રહે. એ તો હરિના જનના પરમાણ છે. હરિના જન મતલબ હરિ એટલે પરમાત્મા, જન એટલે એનો ભક્ત, એના આ પ્રમાણ છે કે જેનું મન સ્થિર છે, ડગતું નથી, મોહમાયામાં કે ભટકતું નથી. આ જ સાચા ભક્તના પરમાણ છે. હરખને શોખની ના આવે જેને હેડકી રે, શિસ્તો કર્યા કુરબાન રે. સતગુરુ વચનમાં સુરા થઈને ચાલે, જેણે મેલ્યા અંતરના માન રે. બહુ બેસ્ટ વાત કરી છે મિત્રો. હરખ ને શોકની ના આવે જેને હેડકી રે. તો મિત્રો, સુખ આવે તોય ભલે, દુઃખ આવે તોય ભલે, સુખમાં જે હરખાતો નથી અને શોક એટલે દુઃખ, મતલબ સુખ કે દુઃખ, હરખ એટલે આનંદ ને શોક એટલે દુઃખ. હરખ અને શોકની ના આવે જેને હેડકી, મતલબ સુખ દુઃખથી એ ઉપર થઈ ગયો છે. શીશ તો કર્યા જેને કુરબાન. સુખ દુઃખથી ઉપર કોણ થઈ શકે? શીશ જેને કર્યા કુરબાન. શીશ એટલે આપણું માથું નથી આપી દેવાનું. શીશ એટલે અહંકાર રૂપી શીશ, અહંકાર રૂપી માથું કુરબાન કરી નાખવાનું, કાપી નાખવાનું. અને જેનો અહંકાર કપાઈ જાય, હું કાંઈક છું, આઈ એમ સમથિંગ ઈગો, આવું બિલકુલ હોવું જ ન પડે. જેનું અભિમાન ગળી ગયો, જેનો અભિમાનનો નાશ થઈ ગયો, એવા જ મિત્રો અમરધામ સુધી પહોંચી શકે છે.
સદગુરુ વચનમાં સુરા થઈને ચાલે, જેણે મેલ્યા અંતરના માન છે. અહીં મિત્રો ગુરુને આગળ સત લગાડવામાં આવ્યો છે. ગુરુ, સદગુરુ અને સતગુરુ, આમ ત્રણ ગુરુ હોય છે મિત્રો. ગુરુ એને કહેવાય છે ગુનામ અંધકાર નામ પ્રકાશ. અંધકારમાંથી જે તમને પ્રકાશ તરફ લઈ જાય તેને ગુરુ કહેવાય. સદગુરુ દેહધારીને કહેવાય છે. દેહધારી સદગુરુ કોને કહેવાય? સદાચારી. સદ પ્લસ ગુરુ, સદાચારી. સદ એટલે બેસવું પણ થાય, ગુરુ પાસે બેસીને જ્ઞાન મેળવીને નામદાનનો ઉપદેશ લઈને ભક્તિ ભજનમાં હાલવું પણ એ સદગુરુ કેવા હોવા જોઈએ? જે સદાચારી છે, સત્યના આચરણમાં જ રહે છે, જે શીલવંત છે, ઇન્દ્રિયાતીત છે, વિષય વાસના રહિત છે. આવા જો ગુરુ મળે તો જ મિત્રો મુક્તિ થાય. હવે અહીં ગુરુની આગળ સતગુરુ લગાડવામાં આવે, એટલે અહીં હવે ગુરુને બાદ કર્યા છે, સદગુરુને બાદ કર્યા છે અને વાત આવી સતગુરુની. સતગુરુ એ મિત્રો શબ્દ છે. સદગુરુ એ જ આત્મ પરમાત્મ શબ્દ છે. એ સદગુરુના વચનમાં સુરા થઈને ચાલે. સદગુરુનું વચન કયું છે? સતગુરુનું વચન, વચન એટલે વાણી, વાણી એટલે શબ્દ. તો અહીં સદગુરુ શબ્દ વાપર્યો, તો સદગુરુ તો આત્મ પરમાત્મ છે. તો આત્માનું નામ પણ શબ્દ છે. અહીં વચન કીધું, વચન કહેતા શબ્દ. તો આત્માનું નામ શું છે? આપણે કહીએ છીએ ને કે નિજ નામ. નિજ એટલે સ્વયં આત્મા, નામ એટલે આત્માનું નામ જ સોહમ શબ્દ છે. અહીં સાચા જે દેહધારી ગુરુ મળે એને જે વચન આપ્યું છે એ સોહમ શબ્દરૂપી વચન આપ્યું છે. સોહમ શબ્દને આત્મા પણ કહેવાય છે અને આત્માનું નામ પણ કહેવાય છે. તો આ સોહમ શબ્દને પણ સદગુરુ ગણવામાં આવ્યો છે અને આત્માને પણ સદગુરુ ગણવામાં આવ્યા છે. એ સદગુરુ વચનમાં સુરા થઈને ચાલે, મતલબ સોહમ શબ્દની અંદર સુરા થઈને ચાલે, કારણ કે અહીંયા તો નહીં કાયરનું કામ, સુરા હોય તે સન્મુખ લડે, નહીં કાયરનું કામ. જેણે મેલિયા અંતરના માન રે. અંતર મિત્રો ચાર અંતકરણ આવે, મનચિત બુદ્ધિના અહંકાર. આ ચારે ચાર અંતકરણની અંદરથી માન એટલે અહંકાર, અભિમાન જેને તોડી નાખ્યું છે, એવાની વાત છે. તો એ આ સદગુરુના વચનોમાં, શબ્દરૂપી વચનોમાં એવા સુરા ચાલી શકે. બાકી મિત્રો વાતો થાય, કથણી બકણી થાય, વિશેષમાં કાંઈ ન થાય. નવટંકી થાય, નાટક થાય, કથણી અને બકણી થાય. તો કથણી બકણીમાં એ નથી. બોલે બીજું ને હાલે બીજું, ત્યાં ભજન ભક્તિ નથી. વાણી વર્તન જુદા જ્યાં ધર્મ નહીં પાખંડ ત્યાં. બોલે બીજું ને હાલે ત્યાં બીજું, તો એ તો ભક્તિ છે જ નહીં. ભક્તિના નામે નાટક છે, અસલમાં વાસ્તવિકતા એ નથી. હવે કહે છે નિત્ય રહેવું સત્સંગમાં ને જેને આઠે પહોર આનંદ રે, સંકલ્પ વિકલ્પ એકે નહીં ઉર્મા, જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ રે. નિત્ય રહેવું સત્સંગમાં. મિત્રો નિત્ય એટલે કાયમ, સતત.
રહેવું સત્સંગમાં. કયો સત્સંગ? એક તો 52 અક્ષરી સત્સંગ, મોઢે બોલે ને કાને સંભળાય, એ તો 52 અક્ષરી સત્સંગ છે. નિત્ય રહેવું સત્સંગમાં, તો નિત્ય રહેનારું કોણ? નિત્ય રહેનારી જે છે, સતત રહેનારી એ સુરતા છે. સત્સંગમાં સત કોણ છે? સત એ જ આત્મ પરમાત્મ શબ્દ. અને સંગ એટલે શું? સુરતાનો સંગ એ આત્મ પરમાત્મ સાથે જોડી રાખો, એને કહેવાય છે સાચો સત્સંગ. બાકી બધો તત્સંગ, બાકી બધો બકસંગ, એનાથી કાંઈ ન થાય. સત્સંગનો અર્થ જ છે સતરૂપી આત્માની સાથે જેની ચિત્તરૂપી સુરતા લાગી ગઈ, એ છે સાચો સત્સંગ, જેને આઠે પહોર આનંદ રહે. કારણ કે જે ચિત્તરૂપી સુરતા સત્યના સંગમાં રહે છે એ જ આઠે પહોર આનંદમાં રહે ને. 4 પોર દિવસના, 4 પોર રાતના, 3 કલાકનો એક પોર, ટોટલ 8 પોર. આઠે પોર આનંદમાં કોણ રહી શકે? એ જ ચિત્તરૂપી સુરતા જ રહી શકે જે સત્યરૂપી આત્મા સાથે જોડાઈ ગઈ છે. બાકી તો કોઈ રહી જ ન શકે. સંકલ્પ વિકલ્પ એકે નહીં ઉર્મા, જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ. હવે મિત્રો, સંકલ્પ અને વિકલ્પ. સંકલ્પ એટલે પોતાના પ્રત્યે, વિકલ્પ એટલે બીજાના પ્રત્યે. સંકલ્પ વિકલ્પ એકે નહીં ઉર્મા. સંકલ્પ વિકલ્પ એનું જ નામ મિત્રો મન. સંકલ્પ વિકલ્પ મન જ કરે ને, તો મન અહીં સમાપ્ત થઈ ગયું. એકે નહીં ઉર્મા, એ ચિત્તરૂપી સુરતાની અંદર, નિર્મળ ચિત્તની અંદર સંકલ્પ વિકલ્પ કરતું મન સમાપ્ત થઈ ગયું. એકે નથી એની ઉર્મા એની અંદર, જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ. જેને તોડી નાખ્યો તમામ આ જે માયા છે એનો ફંદ તોડી નાખ્યો. હું, મારું, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું, મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, માન, મોટા, અહંકાર, બડાઈ, આ ટોટલ જે માયા છે એનો જે ફંદો હતો, ફંદો એટલે એક ફાંસીનો ફંદો નાખી દીધો હતો, જીવન મરણના ચક્કરનો એક ગાડીઓ નાખી દીધો, તોડી નાખ્યા માયાનો ફંદ, મતલબ માયાને ખતમ કરી નાખી. ભક્તિ કરો તો એવી રીતે કરજો પાનબાઈ, રાખજો વચનોમાં વિશ્વાસ રે. ગંગા સતી એમ જ બોલ્યા રે, તમે થાજો સદગુરુજીના દાસ રે. કેટલી મસ્ત વાત કરી મિત્રો, કે ભક્તિ કરો તો એવી રીતે કરજો પાનબાઈ, બાકી ભક્તિનો ડોળ ન કરતા, જગતને બતાવવા ન કરતા, નવટંકી નાટક ન કરતા. ભક્તિ કરો તો સાચી કરજો, જગતને બતાવવા માટે ન કરશો. હે, તો ભક્તિ કરો તો એવી રીતે કરજો પાનબાઈ, હે, રાખજો વચનોમાં વિશ્વાસ, પૂર્ણ વિશ્વાસ. જે સદગુરુ રૂપી વચન છે, વચન કહો, વાણી કહો, શબ્દ કહો, હે, કે આત્મા કહો કે પરમાત્મા કહો, સરવાળે બધું એક જ નામ છે. એની ઉપર વિશ્વાસ રાખજો. આત્માને વચન કહેવામાં આવે છે.
વાણી કયો, વચન કયો એટલે વાણી થઈ. વાણી નારીવાચક શબ્દ છે અને શબ્દ નરવાચક શબ્દ છે. સરવાળે વાણી અને વચન બે એક જ વસ્તુ છે. તો એ શબ્દની અંદર તમે વિશ્વાસ રાખજો, તમારી સુરતાને ત્યાં ટકાડી રાખજો. તો ગંગા સતી એમ જ બોલ્યા રે, તમે થાજો સદગુરુજીના દાસ રે, તમે થાજો સત પ્લસ ગુરુજીના દાસ. તો સત્ય સ્વરૂપી જે આત્મ પરમાત્મ શબ્દ ગુરુ છે, એના દાસ થઈને રહેજો. બાકી દેહધારી ગુરુના દાસ થઈને ન રહેજો. દેહધારી ગુરુ તો તમારું તમામ પ્રકારે શોષણ કરશે, તમારું ધન હડપશે, એ બધી રીતે તમારી પાસે તમારો ઉપયોગ કરશે. કારણ કે દેહ ગુરુ છે જ નહીં. ગુરુ કોણ છે? શબ્દ ગુરુ છે, સુરતા શિષ્ય છે. બાકી આપણે તો દેહને ગુરુ માનીને બેઠા છીએ, દેહની આરતી ઉતારી છે, દેહની પૂજા કરી છે, દેહના હામૈયા કરીએ છીએ. અરે આ દેહ ગુરુ છે? દેહનો ગુરુ તો પાંચ તત્વની તો નાશવંત છે, તો મરી જશે, એની પૂજા શું? તો ખોટી પૂજા. તો પૂજા કોની કરવાની છે? પૂજા શબ્દની કરવાની છે. દેહ ગુરુ નથી. સંતો કહે છે ને કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. તો અત્યારે દેહને ગુરુ માને છે. દેહના હામૈયા કરવા, આરતી ઉતારવી, પૂજા કરવી, હે પગ ધોઈને એનું પાણી પીવું, પૈસા ધરવાના, આ બધોય ધંધો છે ધર્મના નામે. દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. જે દેહને ગુરુ માનીને બેઠો ને તો ખોટું જ્ઞાન છે. ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. ચાર દાગથી ન્યારો છે એ સદગુરુ છે. પહેલો દાગ એનો જન્મ મરણ નથી, બીજો દાગ એનું શરીર નથી, ત્રીજો દાગ એની અંદર વિષય વાસના નથી, ચોથો દાગ એ જન્મ મરણથી રહિત છે, એ જ આત્મ પરમાત્મ શબ્દ છે, એ ગુરુ છે. કોઈ દેહધારી ગુરુ નહીં. દેહધારી ગુરુ તો માત્ર માધ્યમ છે, માર્ગદર્શક છે, રસ્તો બતાવનારો. જિંદગીભર તમે દેહધારી ગુરુની જ આરતી પૂજા કરતા રહો તો ગયા કામથી. તો સદગત શ્રી કેશુભાઈના મનની ઈશ્વર તમામ ઐષણાઓ, ઈચ્છાઓ, આશાઓ, અભિલાષાઓ પૂર્ણ કરે. અંતે પરમ કૃપાળુ પરમ આત્મા તેમના આત્માને ચીર શાંતિ, સદગતિ, મુક્તિ, મોક્ષ પ્રદાન કરે એ જ આપણી સહુની પ્રાર્થના, અભ્યર્થના, અસ્તુતિ.
ગંગા સતી માતાની જય, પાનબાઈ માતાની જય, સમઢિયાળા ધામની જય, સર્વે સંતોની જય, સર્વે ધર્મોની જય, સત્ય સનાતન ધર્મની જય.